બાપુ, ઈસવીસન ઓગણીસો ચાલીસની આસપાસનો આ સત્ય ઘટનાનો પ્રસંગ છે. જામખંભાળિયા તાલુકાનું ભાતેલ ગામ અને આ ભાતેલ ગામમાં જાડેજા દરબારોની વસ્તી વધારે. આ ઉપરાંત આ ગામમાં બ્રાહ્મણ, લોહાણા, ભરવાડ, ખવાસ, દરજી, સુથાર, હરિજન જેવા અનેક વર્ણોના પણ ચાર ચાર પાંચ પાંચ મકાનો તો ખરા. જામખંભાળિયાથી દ્વારકા રેલવે માર્ગે જઈએ એટલે પ્રથમ સ્ટેશન ભાતેલ આવે. ભાતેલમાં રેલવે સ્ટેશનમાં કાંતિલાલ નામે એક વ્યક્તિ સ્ટેશન માસ્તર તરીકેની ફરજ બજાવતા. પોતે હડિયાણા ગામના બ્રાહ્મણ હતા અને તેમનો પરિવાર ગામડે રહેતો. તેઓ અહીં એકલા રહી અને નોકરી કરતા અને નોકરીના સમયમાંથી ફુરસદ મળે એટલે કાંતિલાલ ભાતેલ ગામમાં જતા. તેમનો સરળ અને શાંત સ્વભાવ અને આના કારણે તેઓ લોકોને હળતા મળતા અને વાતચીત કરતા. નિશાળની બાજુમાં ગૌશાળાની પાસે એક જૂના ઓટલા ઉપર શિવલિંગ અને કાંતિલાલ આવતા જતા દર્શન કરતા. સોમવારે અને શ્રાવણ મહિનામાં તેઓ આ શિવલિંગ ઉપર જળ, બીલીપત્ર અને પુષ્પ ચડાવતા અને સમય જતાં તેણે આ ઓટલામાં કડિયાકામ કરાવી અને ઓટલો વ્યવસ્થિત કરાવ્યો. અને એક દિવસ તેઓ ગામ લોકોને મળી અને વાતચીત કરે છે કે આપણે સોમવારે રાત્રે અહીં શિવધૂન રાખીએ તો કેવું લાગે? અને બધા ગામ લોકોએ સૂરમાં સૂર મેળવ્યો અને નક્કી કર્યું કે આપણે સોમવારે રાત્રે અહીં શિવધૂન બોલશું. અને પછી તો ગામના સૌ નાના મોટા કોઈ યુવાનો બધા મળી અને આ મંદિરે શિવધૂન કરતા. અને ક્યારેક એવું બનતું કે કાંતિલાલને રાત પાડી હોય અને સોમવાર પણ હોય અને શિવધૂનમાં તો જવાનું અને પેલી બાજુ નોકરી, એટલે નોકરીમાં પણ ફરજ બજાવવા જવાનું. પછી તો સૌ ગ્રામજનો, નાના મોટા, યુવાનો, વડીલો આ ધૂનમાં જોડાવા લાગ્યા. તબલા, મંજીરા, પેટી ઉપર ધૂન ગાવા લાગ્યા અને ક્યારેક ક્યારેક તો આ ધૂન સવાર સુધી ચાલતી. અને કોઈ દિવસ એવું બનતું કે કાંતિલાલને રાત પાડી હોય અને સોમવારે હોય અને કાંતિલાલ સોમવારના દિવસે રાતપાડીમાં પણ જતા અને સમય મળે ધૂનમાં પણ આવતા. અને એ જમાનામાં રાત્રે એકાદ બે ટ્રેનો પસાર થતી અને ધૂનમાંથી તેઓ ટ્રેનના સમયે સ્ટેશને જતા અને ત્યાં એકબીજા સ્ટેશનો સા માસ્તરો સાથે ફોન ઉપર વાત કરવી પડતી. ટોકન ગોળાના મશીનમાંથી ટોકન કાઢી અને ટ્રેનમાં ટોકન આપો તો જ ટ્રેન પસાર થાય. અને ટ્રેનના આવવા જવાના સમયે રજિસ્ટરમાં નોંધણી કરવી પડે અને સહી કરવી પડે, આમાં બાંધછોડ ન ચાલે. અને કાંતિલાલ ધૂનની અને ટ્રેન માસ્તરની બંને ફરજો એકસાથે નિભાવતા.
એકવાર સોમવાર અને રાતપાળી બંને સાથે છે. કાંતિલાલ રોજ ધૂનના સમયે હાજર થઈ ગયા અને યુવાનો તબલા અને મંજીરા ઉપર ધૂન ગાય છે. અને આ ધૂનમાં કાંતિલાલને એવી ધૂન ચડી ગઈ કે એને સમયનું ભાન ન રહ્યું અને એક પણ પોરો ખાધા વિના આખી રાત ધૂનમાં વિતાવી અને ઘણા બધા ભક્તોને પણ આ ધૂન લાગી ગઈ અને ક્યારે સવાર પડી ગઈ કોઈને ખબર જ ન પડી. અને અંજવાળું થયું અને ભક્તોના માથા ઉપરથી ધૂન ઉતરી અને બધા ભક્તોએ કીધું, આજે તો બહુ સરસ મજાની ધૂન ગાવાની મજા આવી. અને કાંતિલાલના માથા ઉપરથી ધૂન ઉતરી અને અંજવાળું એને મનમાં ખૂંચવા લાગ્યું અને કાંતિલાલને પોતાનું સમયનું ભાન થયું કે મારી નોકરી ચાલુ હતી, હવે શું થશે? કાંતિલાલને મગજમાં વિચાર આવે છે કે રાતે ટ્રેન આવી હશે, શું થયું હશે? એટલે તેઓ પાણી પીધા વિના દોડતા દોડતા સ્ટેશને જાય છે અને એમની પાછળ ચાર પાંચ ભક્તો પણ જાય છે. અને સ્ટેશને પહોંચતા પહોંચતા કાંતિલાલ હાંફી જાય છે અને ત્યાં જઈને જુએ છે તો રોજની જેમ પોઈન્ટમેન પોતાના સ્થાને બેઠો હતો અને સાહેબને હાંફતા હાંફતા જોઈ અને પોઈન્ટમેન કહે છે કે સાહેબ, તમે શા માટે હાંફો છો, શું થયું છે? એટલે કાંતિલાલ પોતાના ધૂનની વાત કરે છે, પરંતુ પોઈન્ટમેન કહે છે કે સાહેબ, તમારી કંઈક ભૂલ થાય છે, કંઈક ગેરસમજ થાય છે. તમે રોજના સમયે આવી અને તમે એકબીજા સ્ટેશનો માસ્તરો સાથે વાત કરી, તમે ટોકન ગોળામાંથી ટોકન કાઢ્યું અને તમે ટ્રેનને આપ્યું, ટ્રેન જતી રહી, તમે આવવા જવાનો સમય નોંધ્યો, તમારી સહી કરી. અને સાહેબ કહે છે કે ના, તમારી ભૂલ, હું મારી ભૂલ નથી થતી, આ બધા ભક્તો મારી સાથે છે. અને ભક્તો કહે છે કે સાહેબ આખી રાત અમારી સાથે હતા. અને પોઈન્ટ બેન કહે છે કે ના, મારી ભૂલ નથી થતી, તમે આવેલા, તમે સહી કરી આ રજિસ્ટરમાં, અને રજિસ્ટર બતાવે છે. આ કોઈ લોકો કંઈ વાત સમજી શકતા નથી, પણ કાંતિલાલ બધી વાત સમજી જાય છે. કાંતિલાલ ત્યાં ઉપસ્થિત બધા મિત્રોને કહે છે કે નક્કી મારો ભોળોનાથ આવ્યો હશે અને મારું રૂપ લઈ અને મારી નોકરી કરી ગયો. અને કાંતિલાલ ખૂબ જ રોવે છે અને બધા કહે છે કે તમે શા માટે રોવો છો? અને ત્યારે કાંતિલાલ કહે છે કે મારા ભોળાનાથને મારી નોકરી કરવા આવવું પડે, એ નોકરીને મારે શું કરવું? હું આજે જ અત્યારે જ આ નોકરીને રાજીનામું આપું છું. અને કાંતિલાલે પોતાની નોકરી ઉપરથી રાજીનામું આપ્યું અને પોતે સંન્યાસી બની ગયા અને આખું જીવન શિવ ભક્તિમાં ગાળ્યું. અને પછી એ હરિહર સ્વામીના નામે ઓળખાણા. અને આ બાજુ પેલા પોઈન્ટમેનને પણ જ્ઞાન લાગે છે.
અને મનમાં વિચારે છે કે ભગવાન ભોળાનાથ મારી સાથે નોકરી કરી ગયા, હું એને ઓળખી કેમ ન શક્યો? મારી સાથે સમય વિતાવ્યો એ મને કેમ ખબર ન પડી? અને પોતે પોતાની નોકરી છોડી અને આખી જિંદગી ધાર્મિક કાર્યોમાં અને ધાર્મિક પુસ્તકો વાંચવામાં કાઢી નાખે છે. અને ભગવાન ભોળાનાથ કાંતિલાલનું રૂપ લઈ અને જે રજિસ્ટરમાં સહી કરી ગયા હતા એ રજિસ્ટર રાજકોટ ડિપાર્ટમેન્ટ પાસે સાચવેલું છે. અને ભાતેલના રેલવે સ્ટેશનમાં આ કાંતિલાલ એટલે કે સ્વામી હરિહરનો ફોટો લગાડેલો છે. ક્યારેક ભાતેલ જાઓ તો જોજો. અને બાપુ આવી ભક્તિ કરી હોય એને ભગવાન પ્રસન્ન થાય, ભગવાન એના કામ કરે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.